હે, સંબંધ કર્યો નતો? નહીં કર્યો. છોકરો છો? છોકરો કરે. તમે પૂછવા આયા, પણ પહેણવાનું તો એમ છે ને પાછું. આપણે રોંગ નંબરમાં આવી ગયા. મેં તો કીધું તમારા સંબંધ નથી થતો. બરાબર. સભાવાળો મારો ભગવાન કે છે ને વેળાએ હું સીએન ભવાની બત્રીસી માતા બોલતી છું. સંબંધ થઈ જા મારા આશીષ છે. આ તો 51 કીધા, પણ હજી હાલવા કોઈ નહીં હવે. રેડી? પૈસા ટકતા નહીં. બતન કોતી બાપુ નું દુઃખ છે. હે, ગોતી બાપુ જ્યાં જો અહીંયા ગોતી બાપુ. સભાવાળો મારો ઈશ્વર કે છે વેળા જેવું કુશું કે પૈસા ટકવા મળશે, સંબંધે થઈ જાય, મજાએ થઈ જાય, પણ 2018માં ધંધો શું કરતા હતા એના જ ઉત્તર આલો. હા, કોના ભાગમાં હતું? બરાબર. પાર્ટનરમાં કર્યું તું પોતાનું? બરાબર. સભાવાળો મારો ભગવાન કે છે વેળાએ હું જેવું પૂછું કે બાળ શિકોતર અને બાળ શિકોતરની તકલીફ ખરી. બીજું તારી ઓળમી સધી એના નામનો દીવો ભરવાનું પોણિયારે ચાલુ કર, બે અગરબત્તી ચાલુ કર અને શાંતિ થઈ જાય એટલે માથા કેતાર કરું. અને છોકરાને લાઈન પગે લગાડી દીધી. જ્યાં એનો ચૈત્ર મહિનો આવતો હતો સંબંધ પણ થઈ જાય. આશીર્વાદ. રેડી? બોલો. શું થાય?
દિનેશભાઈ.
તમારે મોનતા મોની હોય કરી નાખશો. રેડી? ઓય નાખશો તો વધો નહીં. બોલ ભાઈ, શું તકલીફ?
અઠવાડિયે ડાયાલિસિસ કરાવે.
હા હા.
મારે બાબલાને 12 મહિને છે માતાજી હાલ તો
કે જે પરીક્ષા લે હે, તમારો ભાવ હશે, તમને પેલું કીધેલું છે કે જેનો ભાવ છે એને 12 મહિના પૂરા નથી થતા ને એને રિઝલ્ટ મળે છે. મનની અતૂટ શ્રદ્ધા છે ને બધાનું એક મન હોય થઈ જાય, પરિવારનું એક મન થઈ ગયું ને કે ના ભાઈ આપણે પકડ્યું એ બરોબર છે, મહિનામાં રિઝલ્ટ આવી જાય. ભાઈ બીજા નંબરની વસ્તુ, ડોક્ટર કીધું કે આજીવન ગોળીઓ લેવી પડે તો આજીવન બંકો ગોળીઓ ખાય અને એમાં પૈસા લે. ડોક્ટર કીધું હોય 6-6 મહિને બતાવવા આવવાનું, પેલો 4-4 મહિને બતાવવા દા. ચમકે એ ડોક્ટર છે, આ ભૂવો છે. પેલો રૂપિયાથી મટાડે એટલે હારો છે, ભૂવો મફત મટાડે એટલે તકલીફ છે. ભાઈ એવું જ કે શ્રદ્ધા પકડો, તમારા મનોમન તમારા ટેકથી માતાજીના વિશ્વ ઉપર શ્રદ્ધા પકડો. જેમ ડોક્ટર પાસે એવો વાયદો કરો છો કે ટાઈમસર ગોળીઓ લેવી, ભૂખ્યા પેટે લેવી, હોજે લેવી, ગાધા પહેલા ગાધા પછી, એ રેગ્યુલર એક દાડો ભૂલતા નહીં. જો ચોક લગ્નમાં ગયા હોય તો ગીજામાં ગોળી મેલીને જાય. ઈ ચેવી ટેક પકડે, એવી ટેક દેવની પકડો તો સાહેબ દુનિયાનું મટે, જગતનું મટે, પણ એવી ટેક રાખવી પડે. હવે ઘણા બેઠા છે વર્ષોથી દવા ચાલતી છે, એ પણ પૈસા આલી, કેસ કઢાય, સ્લીપ ફડાય અને પછી બોલ ભાઈ, ઓભળતો નહીં, બોલતો નહીં.
ડાયાલિસિસ ચાલુ છે, જે થતું કહો.
સભાવાળું મારો ભગવાન એવું કે છે ને વેળાએ જેવું એવું પૂછું કે બે કિડની ફેલ છે, પિશુલા ગોઠવેલું છે, અઠવાડિયામાં 2 વાર પાણી નીકળે છે. બોલો, 4.5 લીટરનો રેશિયો છે તારા પાણીનો. બીજું શું કીધું ડોક્ટર?
ડોક્ટરે કીધું કે ડાયાલિસિસ કરવો પડશે, કિડની બદલવી પડશે.
કિડનીઓ બદલવી પડશે ડોક્ટર કીધું છે. કિડની બદલવાનો ખર્ચો કેટલો?
ખર્ચો તો આયુષ્યમાન કાર્ડ કીધું કે કિડની મેં પોતે દેવા માટે તૈયાર છું.
તમારી કિડની અહીંયા ફિટ કરવાની.
પછી આ શું કરી ડૉક્ટર કે
બરાબર. તમારી કિડની અહીંયા ફિટ કરો, તમારે તો ઓછી થઈ ગઈ ને. જો તમારા ડોક્ટર એવું કીધું છે કિડની ફેલ છે, ડાયાલિસિસ ચાલુ છે અને કિડની બદલવી પડશે, અને તમે વિશ્વાસ ભરવાથી આટલા આયા છો અને મારા દેવ ઉપર વિશ્વાસ છે, તો બોલું નહીં ના બનાવું તો મારું નોમ મતાની.
માં માં આપણો વિડીયો જોઈને આવેલા છે.
વિશ્વાસ હે ફૂલ કેવો?
તો હવે આવો તો હનુમાનજી જેવો નથી કે ખોલીને બતાવી શકું, પણ વિશ્વાસ અંદર અંદર
હનુમાનજી ખોલવું હોય તો કટાર છે આપણા ભાઈ.
હા, રાખીએ ઓલી.
છે, પણ અંદરની ભાવ સાચો, અંદરનો ભાવ સાચો
હે એવું સભાવાળું મારો રોમ એવું કહે છે ને હું માતા એવું કહું છું કે વિશ્વાસ કરીને તમે આયા છો, બરહો મેલીને આયા છો. છે ગોમના?
અમે છે રાજસ્થાનના, અમે રહીએ ગાંધીધામ. ત્યાંથી સમાચાર મળ્યા અને અહીંયા આવ્યો.
સુંદરપુરી.
હા, ઉદારામ સુંદરપુરી વાળા સમાચાર દીધા.
તમને કેવા વાળો માણસ સુંદરપુરીનો.
હા, સુંદરપુરી.
હું ઓળખતી નહીં, હું મળી નહીં.
તમારે
તમારું રહેવાનું પાણી ટોકી જોડે, પોણી ટોચી વાળો રસ્તો,
હા, આદિપુર.
ગલપાદર થઈને. પેલા ચો રહેતા હતા?
પહેલા તો સેક્ટર 5 में રહેતા હતા, પછી ગુરુકુલમાં આવ્યા, પછી ત્યાંથી આદિપુર રહેવા ગયા.
હવે મકાન પોતાનું કર્યું?
ના, કાંઈ નથી થયું. ગાંધીધામમાં 30 વર્ષ થઈ ગયા, કાંઈ થતું નથી.
લીધું તો એનું શું કર્યું?
લીધો નથી, લીધો તો પ્લોટ લીધો તો 98 98 પહેલા. પછી મારા બાપુ જોબ થઈ ગયો, બહેનો લગ્ન થઈ ગયા, વેચી પૈસા દેવાના હતા.
વેચી માર્યું. જો મારો ઈશ્વર કહે છે ને વેળા એવું કહું છું કે વિશ્વાસ ભરોસાથી તમે આયા છો અને 33 દાડા બને, ડાયાલિસિસમાં પાણી ઓછું થઈ જાય ને ડોક્ટર એમ કે રિપોર્ટ નીલ છે નોર્મલ છે ને બે કિડનીઓ હારી છે ને બદલવાની જરૂર નહીં,
માં માં
તો મોંજેક હું અમીર કપૂરની માતા બોલું. પણ તારો અતૂટ વિશ્વાસ.
વિશ્વાસ
અને 33 બોલીશું, 34 ના બનવા જેવું. શ્રદ્ધા તારી હાચી, ટેક તારી હાચી, અને 33 દાડાની બાધા અને 33 દાડા ભોય તળિયે ન બેવાનું, જમવાનું તો હું ભવ પણ ચા પીવાની તારો ભવ એ મારી બાધા તને.
તમારે
રેડી?
ઊભા ઊભા પીવાની, જમવાનું ઊભા ઊભા
ઊભા ઊભા જમવાનું ને ઊભા ઊભા ચા પીવાની, બે ટાઈમ ઊભું જમવાનું ને ઊભો ચા પીવાની. અને 33 ડાળા બને ને તારી ટેક પાકે ને મારું બોલેલું ભોય પડવા જેવું તો મારું નામ માતા.
માં માં.
જા માઇક આલ ભાઈ.
એ ફાઇલ લઈને આવવાના હતા, ભૂલી ગયા ફાઇલ.
ફાઇલ જમા કરાવી દેવાની, જૂની ફાઇલ જમા કરાવી દેવાની.
એમને આ ભાઈએ વિડીયો બતાવ્યો હતો, આ ચશ્માવાળા ભાઈ.
સભાવાળો મારો ભગવાન કે છે ને વેળાઈ જેવું પૂછું ભાઈ. બે અગરબત્તી ચાલુ કરો, રેડી? અને આવી ટેક રાખો, મૂકી દો ભાઈ. આ દુનિયા છે, બાધાઓ ચેવી રાખે, રેકોર્ડ કરવું તો કરી લેજો, ને કવરે આમ કહે ભોજ એવું બોલે. આ જગત છે અને વેલા દીના
હા માડી,
બાધાઓ ચેવી રાખે. મારી ટોપરું બંધ,
હા માડી, પાણી ચાલુ.
ટોપરું બંધ એટલે ઘરની અંદર ટોપરું શ્રીફળ માતાજી ચડાવતા હોય એ બંધ થઈ જાય.
હા માડી,
મારી ગોળ બંધ એટલે ખાવાની મીઠાઈ બીઠાઈ બનાવે એમાં નોખવાનું મન કરે, એટલે એ સૌથી મોટો પેલો ફાયદો. મારી દૂધ વાળી ચા નહીં પીવું એટલે ચાય બચી ખોડે બચી.
હા માડી,
પછી અડધા પૂનમમાં કે મારી હું ચપ્પલ ન પહેરું તારા નોમથી, એટલે જે 1.5 મહિને ચપ્પલ વાળી દુકાનને 200-500 હાલતા હતા એ બચત. ભાઈઓ હું મારી દાઢી ના કરાવું, હેર સલૂન ની અંદર 100 રૂપિયા 150 રૂપિયાની દાઢી બનાવતા એ ચોખ્ખી બચત. એમાં માતાજીનો શું ફાયદો થયો? માતાજીને કોઈ બેનિફિટ કરું? કોઈ બેનિફિટ નહીં. બાધા લેવી હોય તો એવી બાધા લ્યો કે મારી 10 મોણા 20 મોણા ભૂખ્યાને ભોજન કરાય,
માં માં,
રોજ મારી મા બાપની સેવા કરે, રોજ મા બાપના પગ દાબે, રોજ એમની જોડે બેન વાતો કરે, એમને હારા રાશી, એમને કપડા લુગડા લાઈન આલે, એમને ફરવા લઈને જઈ, એને ચાર ધામની જાત્રા કરાય, એવી બાધા લ્યો, લેવી જ હોય.
હા માડી, માં માં.
પતી ગયો તાન બીજો નંબર.
3 નંબર.